પૂરને લઈને કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે ભાજપના નેતાઓએ વિશ્વામિત્રી નદી પર કરેલા દબાણના કારણે વડોદરામાં પૂર આવ્યું હતું. ભાજપ નેતા અને પૂર્વ મંત્રીએ ગ્રીન ઝોનને સરકારમાંથી હેતુ બદલી બિલ્ડિંગ અને ઘરો બનાવ્યા, જેને કારણે વડોદરામાં આફત આવી. આ સમયે ભાજપના નેતાઓ પિકનિકમાં આવ્યા હોય એવી રીતે પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. મહાનગરપાલિકાએ પૂર આવ્યા પહેલા લોકોને ચેતવ્યા પણ નહોતા, જેથી કોંગ્રેસની માંગ છે કે વડોદરા મહાનગરપાલિકાને સુપરસીડ કરવામાં આવે. વધુમાં પૂર બાદ સરકારે જાહેર કરેલી સહાય મામલે અમિત ચાવડાએ પ્રહાર કરતા કહ્યું કે સરકારે પહેલા યોગ્ય સર્વે કરવો જોઈએ. અત્યારે સરકારે જે સહાય જાહેર કરી છે તે લોલીપોપ સમાન છે. પૂરમાં માલ અને મિલકતને મોટું નુકસાન થયું હતું. આમ લાખો કરોડોના નુકસાન સામે હજારોની સહાય એ મજાક છે. જેથી પૂરના કારણે જીવ ગુમાવનારા 11 લોકોને 25 લાખની સહાય મળવી જોઈએ. સાથે નદી પરના ગેરકાયદે દબાણો અને ભાજપના નેતાઓએ કરેલા દબાણ દૂર કરવામાં આવે તેવી કોંગ્રેસની માંગ છે.
સરકાર સર્જિત પૂર હતું, તબાહી હતી. પહેલી આખા વડોદરા વાસીઓની એક જ માગણી છે કે આ જવાબદારો સામે પગલાં લેવાય. મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ, પદાધિકારીઓ છે એની સામે પગલાં લેવા જોઈએ. અને અમે તો માગણી કરીએ છીએ વડોદરા વાસીઓ તરફથી કે પહેલામાં પહેલી આ મહાનગરપાલિકાને સુપરસીડ કરવામાં આવે. સાથે સાથે જ્યારે કરોડો અબજો રૂપિયાનું નુકસાન થયું હોય, અમે માગણી કરી હતી કે દુકાનોમાં, ગોડાઉનોમાં, ધંધા વેપારના સ્થળે જે નુકસાન થયું છે એનો સર્વે કરવો જોઈએ અને સર્વેના પ્રમાણમાં એને રાહત મળવી જોઈએ. માલ મિલકત, વાહનોને નુકસાન થયું છે એનો સર્વે કરવો જોઈએ અને એના પ્રમાણમાં એને સહાય મળવી જોઈએ. પણ ખાલી લોલીપોપ જેવી જાહેરાતો કરવામાં આવી છે.